નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા જે પણ વિદ્યાર્થી અત્યારે ધોરણ 6માં અભ્યાસ કરી રહ્યા છે અને બીજા જે પણ વિદ્યાર્થી ધોરણ 9માં અભ્યાસ કરી રહ્યા છે તેના માટે એક પરીક્ષા યોજવામાં આવશે. તો તેના ફોર્મ કઈ તારીખથી કઈ તારીખમાં ભરાવાના છે, ત્યારબાદ તેનું સિલેબસ શું છે, ફોર્મ ભરવા માટે કેટલા રૂપિયા ફી છે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયો આપ સંપૂર્ણ જોતા રહેશો. તો મિત્રો, સૌપ્રથમ આપ જોઈ શકો છો ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર દ્વારા જે આ નોટિફિકેશન જે છે તે બહાર પાડવામાં આવેલી છે. તો આમાં સૌપ્રથમ તો જે ઇમ્પોર્ટન્ટ ડેટ છે, સૌપ્રથમ તો મિત્રો આવેદન કરવા માટે એટલે કે ઓનલાઈન અરજી કરવા માટે seb.exam.org જે ઓફિશિયલી સાઇટ છે તેના પરથી અરજી કરી શકાશે. અરજી કરવા માટે 28/3/2025થી લઈ અને 6/4/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો સૌપ્રથમ જોઈ શકાય છે જાહેરનામું ક્યારે બહાર પાડવામાં આવેલું છે, તો 24/3/2025ના રોજ બહાર પાડવામાં આવેલું છે. મિત્રો, ઓનલાઈન જે ફોર્મ ભરવાનો સમયગાળો 28/3/2025થી લઈ અને 6/4/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ પરીક્ષા માટે જે ફી ભરવાની હોય છે તેનો સમયગાળો પણ 28/3થી લઈ અને 7/4/2025 સુધી ફોર્મ એટલે એક્ઝામની જે ફી છે તે ભરી શકાશે. મિત્રો, કેટલી ફી છે તે આગળ આપણે જોઈએ. તો ત્યારબાદ જોઈએ તો પરીક્ષા ક્યારે યોજવામાં આવશે, તો 26/4/2025ના રોજ આની જે પરીક્ષા છે તે યોજવામાં આવશે. તો સૌપ્રથમ આપ જોઈ શકાય છે કે ઉમેદવારની જે લાયકાત છે, જે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ છે તેના માટે જે પણ વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 6માં અભ્યાસ કરે છે, તે સરકારી શાળામાં હોય, લોકલ બોડીની શાળામાં હોય અથવા તો ગ્રાન્ટેડ અથવા તો નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ આમાં પરીક્ષા આપી શકશે. મિત્રો, આના માટે ક્રાઇટેરિયા છે કે ધોરણ 6માં ઓછામાં ઓછા એટલે કે ધોરણ 6માં અત્યારે અભ્યાસ કરતા હોય તો ધોરણ 5માં ઓછામાં ઓછા તમને 50% અથવા તેને સમકક્ષ ગ્રેડ મેળવેલા હોવા જરૂરી છે. તેવી જ રીતે મિત્રો, જે પણ વિદ્યાર્થી ધોરણ 9માં અભ્યાસ કરતા હોય, સરકારી શાળા હોય, લોકલ બોડીની હોય, ગ્રાન્ટેડ હોય અથવા તો જે પણ શાળાઓ છે તેમાં આગલા વર્ષમાં એટલે કે ધોરણ 8માં 50% કે તેનાથી વધારે જે છે ગ્રેડ અથવા તો માર્ક છે તે મળેલા હોવા જરૂરી છે. ત્યારબાદ આપણે નોંધ જોઈએ, જો કોઈ પણ ઉમેદવાર ખોટી વિગત દ્વારા ફોર્મ ભરેલ હશે તો તેઓ ગેરલાયક ઠેરવવામાં આવશે અને નિયમાનુસાર જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈએ તો અભ્યાસક્રમની વાત કરીએ તો અભ્યાસક્રમ જોઈએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે જે પણ વિદ્યાર્થી ધોરણ 6માં માર્ચ 2025 સુધીનો રહેશે. ત્યારબાદ એમાં પણ ધોરણ જે 9 છે તેના માટે પણ માર્ચ 2025 સુધીનો રહેશે. ત્યારબાદ આપણે જોઈ શકાય છે કે જે પ્રાથમિક જે પરીક્ષા છે, પ્રશ્નપત્ર છે તેનું માધ્યમ શું રહેશે, તો ગુજરાતીમાં આ પરીક્ષા આપવાની રહેશે. તેમાં સૌપ્રથમ તો જે છે ભાષા અને સામાન્ય જ્ઞાન છે તેના 60 પ્રશ્નો રહેશે, 60 ગુણ રહેશે. અને ત્યારબાદ ગણિત અને વિજ્ઞાન છે તેના પણ 60 પ્રશ્નો અને 60 ગુણ અને તેના માટે જે સમય આપવામાં આવશે 120 મિનિટ જેટલો તમને આમાં સમય આપવામાં આવશે. તો મિત્રો, ત્યારબાદ આપણે આમાં ફોર્મ ભરવું હોય તો પરીક્ષાની ફી શું રહેશે? પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ માટે એટલે કે ધોરણ 6 માટે પણ 100 રૂપિયા અને ધોરણ જે 9 છે તેના માટે પણ 100 રૂપિયા જે છે તમારે ફોર્મ માટેની ફી ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા અલગ અલગ સૂચનાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આમાં લખેલું છે કે પ્રાથમિક શિક્ષણ પરીક્ષા જે છે અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે, આવક મર્યાદા ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે કે કોઈ પણ આવક હોય તે તમે આમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ મિત્રો, આમાં પરીક્ષા માટે અલગ અલગ લક્ષ્યાંક નક્કી કરવામાં આવેલા છે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ મેરિટમાં આવનાર 1000 વિદ્યાર્થીઓ, કેટલા? એટલે કે ધોરણ 6ના 1000 વિદ્યાર્થીઓ છે તેઓની પસંદગી કરવામાં આવશે અને તેને આજે સહાય છે આપવામાં આવશે. તેમાં જોઈએ તો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ મેરિટમાં આવનાર 2900 વિદ્યાર્થીને સંબંધિત કચેરી દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવશે. ઓકે, એટલે કે ધોરણ 6 માટે 1000 છે અને ધોરણ જે છે 9 છે, સોરી, ધોરણ 9 છે તેના 2900 વિદ્યાર્થીઓ છે. આમાં 1000 વિદ્યાર્થીઓ, આમાં 2000. આ રૂપિયા નથી મિત્રો, ખાસ ધ્યાન રાખશો, આ રૂપિયા નથી, વિદ્યાર્થીઓની સંખ્યા જે છે તેમને આપવામાં આવેલી છે. ત્યાર મિત્રો, અરજી માટેના અહીંયા તમને આપવામાં આવ્યું છે કઈ તારીખથી કઈ તારીખ, એટલે કે આજે 28 તારીખ છે, આજના બપોરના 2 વાગ્યાથી આમાં ઓનલાઈન અરજી શરૂ થશે અને 6/4 અને રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. મિત્રો, અરજી કરવા માટે ઓફિશિયલ સાઇટ છે sebexam.org જે છે તેના પરથી કરી શકાશે. ત્યારબાદ તેમાં સૌપ્રથમ ઓનલાઈન એપ્લાય ઓનલાઈન જે ટેબ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારું જે પણ ધોરણ હોય તે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ યુડાઇસ કોડ નાખી તમારી બધી ડિટેલ આવી જશે. બાકીની જે પણ ડિટેલ ઘટતી હોય તે ડિટેલ ભરી અને તમે ફાઇનલ સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા પછી તમારે તેની જે ફી છે તે પણ ઓનલાઈન ફોર્મ ભરી, ફી ભરી અને ત્યારબાદ ફાઇનલ સબમિટ કરશો એટલે તમારો એક પ્રિન્ટ આઉટ નીકળશે, તે તમારે પ્રિન્ટ આઉટ સાચવીને રાખવાની રહેશે.